આ પીપળામાં છે ને સાપ છે ગાઈસ, સાપ છે જુઓ અહીંયા પર જુઓ. હા, આ સાપ છે જુઓ, આ જુઓ, તમને દેખાતો હોય ને તો જુઓ, આ દેખો એ. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. So hey guys, welcome back to my new video guys. તો ગાઈસ અત્યારના છે ને જો કમ્પ્લીટ બાર વાગીને પંદર મિનિટ થાય છે અને ઘરે છે ને કોઈ નથી. પપ્પાને બસ જો સાર મૂકી મૂકી અને બધા ગયા છે વાડામાં. પપ્પા પપ્પા બાઇક લઈને ઓટા મારે છે અને સારના ભારા ઘેર લાવે ને મમ્મી દાદી એ બધા હે ને ખેતરમાં હે. અચ્છા, અમારા બાજુવાળા ઘેર. મને મને એમ થયું કે મારા પપ્પા આવી ગયા. તો ગાઈસ છે ને મમ્મી ને દાદી એ હે ને વાડામાં ગયા હે અને અત્યારના બાર વાગી ગયા હે અને સવારના ગયા હે, એટલે તઈ થાકેલા હે, એક તો કંટાળી ગયેલા હે આખા દિવસના. એટલે આપણે એમની જોડે હે ને પ્રેન્ક કરવાનો હે. પ્રેન્ક એમ હજુ આવ્યા નથી, નથી આવ્યા, હજુ વાર લાગશે. તો ગાઈસ આપણે પ્રેન્ક શું કરવાનો છે એ હું તમને કહી દઉં. હા, જો મેં મૂકી રાખ્યું છે મારી જોડે એક મસ્તકનું છે બીવડાવા જેવું એમ. એનાથી એનાથી તો મમ્મી ને પપ્પા, મમ્મી તો બી બી જ જશે એમ, મમ્મી તો બી જશે અને દાદી એ બી જશે છે એમ કે એવું બતાવ્યું જ નથી. આપણામાં છે ને સાપ છે ગાઈસ, સાપ છે જુઓ અહીંયા પર જુઓ. હા, આ સાપ છે જુઓ, આ જુઓ, તમને દેખાતો હોય ને તો જુઓ, આ દેખો, એ જુઓ કઈ સાપ છે. કઈ સાપ નથી, પ્રેન્ક કરવાનો છે ગાઈસ. જો ગાઈસ, જો ગાઈસ બીક લાગે એવું છે. અને મમ્મીને છે ને ખેતરમાં ગયા હે, એટલે જો ને ભાઈ આ તાપમાં હે ને આખો દિવસ ખેતરમાં રહેવાનું. હવારના ગયા હે તો અત્યાર સુધી હજી બાર વાગી હે, હજી આવી નથી રહ્યા. તો એક તો કેટલા ભારા કંટાળી ગયા હે અને પછી આવીને તો હુઈ જશે, મને ખબર હે. દાદી તો હુઈ જશે, મમ્મી બી હુઈ જશે થોડી વાર તો. એટલે હે ને પછી આ હુતાય ને એવામાં આપણે હાફ એમના ઉપર નાખશું અને એમનું રિએક્શન જોવું. એમને કશી ખબર નથી, મેં કીધું પણ નથી કે આપણે બ્લોગ બનાવવાનું છે ને ઓમ ને તેમ ને. તો ગાઈસ મારા પપ્પા તો આવી ગયા હે જો. ગાઈસ દાદી આવી રહ્યા હે જો. તો ગાઈસ મારો પપ્પા તો પાછા ગયા, ખબર નહીં. હા હા, મારા મમ્મીને લેવા ગયા. તો ગાઈસ મારો પપ્પા મારા મમ્મીને લેવા ગયા હે. અને અને ગાઈસ ગાઈસ દાદીની મમ્મી અને પપ્પાની ત્રણે ત્રણને ભેગા થવા દઈએ અને એ ચા મૂકશે. મને પહેલી ખબર છે બધા ભેગા થશે ને એટલે ચા મૂકશે. ચા મૂકશે ને એટલે પછી આપણે તું તેરા પાવર દિખા, હું મેરા પાવર દિખાતા હું. આપણે રિએક્શન જોવાનું છે, તમે વિડીયોને આખો જોજો અને હા, લાઈક કરી દેજો, લાઈક કોમેન્ટ પણ કરી દેજો. હા, માં આવી ગયા
ઓ આવી.
મમ્મીને.
એમ હાજી.
ઓહો,
પપ્પા લેવા જા.
તો ગાઈસ મેં ફોન છે ને આમ રાખેલો એટલે દાદીને ખબર પડી નથી કે વ્લોગ ચાલુ છે એમ, બરાબર?
બારો હોય તે તાર બાપુ લેવા જા.
પપ્પા લેવા લેવા જા
હો.
તે મમ્મી બાઈક પર આવવાની હે.
બારો લઈને આવે તે ઉપર જાય હે ને.
ગાઈસ મારા પપ્પા આવી ગયા. હે
કેટલા ઓટા ફેરાણા જીહુડામાં માર્યા.
પપ્પા બધું બાઈક પર લાયા એમ? તો તો ગાઈસ આ બધા ભારા અમારા હે ને બાઈક પર લાયા હે મારા પપ્પા.
બાઈક ઉપર હેડવા તો પડે ને, જેહુડામાં કેમ થાય?
મમ્મી શું છે?
એ કોણ જાણે હેન ત્યાર ત્યાર.
ગાઈસ મમ્મી આવી ગઈ છે.
તો મને ઓ બાબા ખાખરાના પોનો લેવા ગઈ હું ને કુવા પણ સડી એમ કરતો કરતા જાવ પર્વતમાં શું.
હવે આપણો Prank શરૂ થવાનો છે અને ગાઈસ મમ્મી નાવા ગયા છે ને દાદી તઈ બેઠા છે. જુઓ ગાઈસ, આપણો Prank કરવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે દાદી જો અત્યારે બહાર છે, પાણી ઠંડી બાળે છે અને મમ્મી નાવા ગઈ છે. તો આપણે દાદીને બોલાવીએ અને પછી આપણે Prank કરીએ. માં આવ્યા ને? ચલો ગાઈસ, મમ્મા કશું કે, મમ્મા કશું કે,
મારે તો
મામા કશું કે.
કેવું હે પણ?
મેં મને તો આમ કકરું કકરું અડી એમ હોય. હા, એ નાનડો ભાઈ જો આમ કે હું એમાં કસારું થઈ ગયો હવે.
આપણો ઉઠવા પડે ને, આપણો ઉઠવા પડે ને. આ ચો મળ્યું તને પાછું? મેં તો તો મસાલો મંગાવી મેં લીધું તારે.
તો ગાઈસ,
નહીં બેટા, આખો દન આખો દન મને બીક લાગે. આખો દનની મસ્તી.
ખબર નહીં પપ્પા હું હતું.
બોલ્યા પપ્પાનું ઉપર નથી રાખે.
એક દાડો બી ગયો.
મને ખબર હતી. લાવ મમ્મી, મમ્મીને ખબર ના ઉપર બોલ મમ્મી પર.
ના ના,
હા હા, એક ફરા એક ફરા મમ્મી
એને ખબર હે.
પણ એ તો એ એકદમ ભૂલી જાય ને પછી, ભૂલી જાય ને પછી. મારી મમ્મીને તો ખબર પડી ગઈ અને જીમમાં તો મા તો હમણાં બી ગઈ બરાબર. મારા પપ્પાને ખબર હતી અને મારી મમ્મીને બી ખબર પડી ગઈ હે. પણ મારી મમ્મી હવે કશું મતલબ આમ ખા હા બેઠી હોય ને અને એકદમ યાદમાંથી જતું રહે એમ કે ગોપુ યા ભાઈ, તો એકદમ ઉપર નાખવાનું એમ, તો કદાચ બી જાય તો એમ. તો બાકી જીમમાં તો બી ગઈ. પપ્પા મા તો બરાબર બીજી, મા તો બીજી
બીક જવાય ને.
હે તું
એકદમ કાળા થઈ ગયા પેટમાં. આખો દનની બે ગોબલા હું લાકડું મારી એક ફરા મસ્તી હોય, આખો દન થોડી હોય. નહીં જાઉં.
નહીં નાખ. મા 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 મમ્મી પર નાખવાનું
ના ના, આખો દન નહીં. ના, એ લાઈટ ઉઠતી.
નહીં લડે. તો કહીશ મારી મમ્મી નાવા બેઠી બોલે હે નંદડો કન ભાઈ માં.
એ પેલો વાસણ વાળા.
તો કહીશ મારી મમ્મી નાવા બેઠી હે, પછી માં મમ્મી નાવા બેઠી હે, પછી મમ્મી ખાવા બેહે તો ભૂલી જાય ને આજુ એકદમ એકદમ
મને તો પોગોમાં સોગોમાં ના નહીં ભૂલે, પણ ઉતી બોલી હટકો.
નહીં બોલે. તો ગાઈસ મારી મમ્મીને ખબર પડી ગઈ યાર, એકદમ મજા નહીં આવી. બાકી જીમમાં તો મને તો લાકડી મારવા તો તમે લાકડી
હા, તે મારે લાકડી આખી
તું તો મને લાકડી માર દેવાની હતી. हेलो ये रहा हमारा सांप, अब करने है किसी और पे Prank. શું
ઉપરથી નાખી બેટા. બતા કેવું છે મને બતાડે એમ બતા. બીક લાગે બાળે એવું છે.
એ તો જાણતા જાણતા હોય તો ન કહે તો હું ઉભો રે મોણ.
ઊભું રહે ને. આ તે દાડે પેલું આવું હા ને છે દોડ દોડ હતું ને છાયો.
જોર હતું મોટ.
કેટલું હતું, જબરું હતું તાણે.
હા, ઓળી ઓળી
મને તો બધું ભીજાય ને, વીજ જાય તો આવું ને બીજાય.
તો બીજાય કે નહીં બીજાય? બીજાય એક પણ ખબર નહીં તો બીજાય.
ખબર નહીં હોય ને, ખબર હોય એ બી એક વાર કોઈ મને એમ થયું કે આ શું હોય એમ થયું.
ખબર હોય તો બી
અરે જીમમાં પર મીના હશે તો માં તો બીજી એટલી
મને તો
પણ મા હે હું શું મન ખાધું લીધા.
મન ખાતું.
હે ને બીજી રે.
જોઈ લ્યું મારું પણ એકદમ તો બીક જ લાગે.
તો ગાઈસ, મમ્મીને ખબર પડી ગઈ.
પડી ગઈ તો એના ને
ના ઠીક, પણ એટલું જોઈએ આવ્યું ને એમ રાતે હોય લે ભાઈ સર.
તો નાખની પેલી નાખની સાને. મેં તો જોયું.
તો ગાઈસ, ચાલો, આપણો પ્લાન સક્સેસ ગયો. દાદી બરાબર બરાબર લાકડે મમ્મી
ભડકાઈ દીધા.
જે માઈ તો તને મોટું કીધેલું ખબર?
મોટો કીધું અને એમાં વાહણ ધોવે જવું પાછો હું તો.
હમ ગરમ થાય
ના બેટા, આખો દિવસ નહીં કરવાનો, એક વખત હોય ગમે.
પછી મજા.
તો ગાઈસ, ચાલો, દાદી હજી વાસણ ધોવે, એકવાર ટ્રાય કરીએ કેવું થાય છે આપણું. એક ફરા મમ્મી. તો ગાઈસ, ચાલો, દાદી વાસણ ધોવે.
હાય હાય ગોપુ.
માં બીજી માં નંદન બીવાડું, હે નંદન બીવાડું,
ના નિહાળ્યો નથી.
નંદન બીવાડું એક ફરક. તો ગાઈસ, ચાલો, અમારે નંદન બીવાડી. તો ગાઈસ, ચાલો, નંદુને બીવાડીએ. હે હે ગઈ, આ તો ખાઈ જશે, તો ખાઈ જશે, મને ખબર હે. ટુકડા કરી નાખવાનો એ ખાજો. તો ગાઈસ, મેં સાપ હમણાં ઓય મૂક્યો ને તો નંદોડો ખાઈ ગયો અને પેલી પૂંછડી રહી છે. જો આ દેખો, આ દેખો, આ પૂંછડી દેખાય ને, આ કાળી કાળી. ખાજો હાપ તારું પપ્પાને કહું. પેલું મેં હા પેલું નંદોડા હાડે નાખ્યું તારે નંદોડો ખાજો.
ખાઈ ગયો,
હો, આખું આખું ખાજો, ખાલી પૂંછડી રહી હે.
આપી નાખ, ગળી ગયો.
હો, ખાજો, બટકા બટક બટક કરી કઈ ગઈ હવે.
બસ સારું કર્યું. એને હવાડે છે ને પેટમાં.
તો ગાઈસ, અમારો નંદુડો તો હાફ ખાજો હે. હવે શું કરવાનું? મીસ હે
હવે ઝેરી બળી જવાનો ગયો, ઝેરી બળી જવાનો.
ઝેરી મણી એ મસ્ત. અત્યારના જમી લીધું છે. અત્યારના સાડા આઠ વાગી ગયા છે. એન્ડ તમને આજનો બ્લોગ કેવો લાગ્યો છે અમને કમેન્ટમાં કહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.